પારિવારિક સંબંધોમાં એક બહુ જ અગત્યની અને ચોથી વાત છે જે અમારા ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ રોજ કરે છે. એક દિવસ બાકી નહીં હોય જ્યારે નહીં કરતા હોય, અને એ વાત છે પરિવારમાં સંપ, સુહૃદભાવ અને એકતા. આપણા પરિવારમાં દરેક વ્યક્તિ એકબીજાને સમજવાનો પ્રયત્ન કરવો. કોઈ પૂર્ણ તો છે જ નહીં, હા કે ના? આપણે બધા અપૂર્ણ છીએ, હા કે ના? સુધરવાનો પ્રયત્ન કરીએ છીએ, સારી વાત, સારા વિચારો, સારા વાંચનથી, સારી સંગ સોબતથી. આપણે કોઈ પૂર્ણ નથી તો આપણે આપણા પરિવારજનો પાસે પણ પૂર્ણતાની અપેક્ષા રાખવી નહીં. કદાચ એમનામાં નાની મોટી એક બે ખામી હોય તો સ્વીકારી લેવી, મોટું મન રાખવું, જતું કરવું. એની માટે પણ પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ સૂત્ર કહેતા. આ સૂત્ર પણ તમારે ઘરે લઈને જવાનું છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે પારિવારિક સંપ માટે ખમવું, ઘસાવું, અનુકૂળ થવું અને મનગમતું મૂકવું, તો પરિવાર ભેગો ટકી રહે. Repeat with me what I say. પારિવારિક સંપ માટે, જોરથી બોલો, બધાને જમવાનું તૈયાર છે, બધાને જમાડવાના છે, હા કે ના? પારિવારિક સંપ માટે ખમવું, ઘસાવું, અનુકૂળ થવું અને મનગમતું મૂકવું. હવે આખું સૂત્ર બોલો: ખમવું, ઘસાવું, અનુકૂળ થવું અને મનગમતું મૂકવું. પરિવારમાં આપણે મોભી હોઈએ એટલે આપણે એવો અહમ ન રાખો કે મારું કીધું જ બધું પરિવારમાં થાય. મોભી બને એટલે જરાક થોડો અહમ એ આવી જાય કે હવે હું પરિવારમાં સૌથી મોટો અને બધાએ જરા મને પૂછવાનું અને મને પૂછીને કરવાનું, અને ના પૂછે તો એમ લાગે કે મને પૂછતો નથી. કદાચ પરિવાર સુખી થાય એ દ્રષ્ટિએ તમારી આ ભાવના હોય તો સારું છે, એમાં કંઈ ખોટું નથી. પણ કદાચ કોઈથી ના પૂછાણું અને ના કદર કરી તો એની માટે ઝઘડો ઊભો ના કરવો. કારણ કે બસ બધા સમજે તો બધા સુખી થાય, પણ પરિવારમાં ચારે ચાર જણા આવું જ સમજે છે કે હું સમજુ એમ બીજા સમજે તો સુખી થાય. ખમવું, ઘસાવું, અનુકૂળ થવું ને મનગમતું મૂકવું. પૃથ્વી ઉપર રોજ 9800 છૂટાછેડા થાય છે. કેટલા? 9800 રોજ. હા, અઠવાડિયું મહિનાની વાત નથી કરતો, રોજની વાત કરું છું. અને કહેવાય છે કે આવતા 6 મહિનામાં it will touch the magical but unfortunate figure of 10,000 divorces per day. રોજના 10,000.
આટલા બધા વાંધા કઈ રીતે પડી જતા હશે? 3 દિવસ પહેલા તમે વાંચ્યું હશે, 3 દિવસ પહેલા જ તમે એક લીડિંગ ન્યૂઝપેપરમાં રિપોર્ટ વાંચ્યો હશે કે ભારતનું એક શહેર ઇન્દોર, એક જ શહેરની હજી કહાની લખી છે. ભારતના મધ્યપ્રદેશના ઇન્દોર શહેરમાં અત્યારે તો બધે લગ્નની સિઝન ચાલે છે, લગ્ન પ્રસંગો બધે છે. આ ઇન્દોરમાં છેલ્લા 40 દિવસમાં 150 લગ્ન જે થવાના હતા એ કલાકો પહેલા કે 2-4 દિવસ પહેલા જ તૂટ્યા. થતા પહેલા આ 150માંથી લગભગ 30 લગ્નો તો લગ્ન પ્રસંગની મુહૂર્તના 24 કલાકની રેન્જમાં તૂટ્યા છે. 50એક લગ્નો આ 150માંથી એ છેલ્લા 48 કલાકમાં તૂટ્યા. એટલે સગાઈ થઈ ગયેલી, વચ્ચે જે કંઈ 6-8 મહિનાનો વર્ષનો પીરિયડ હોય એ પણ પૂરો થઈ ગયેલો. એમાં જે કંઈ બે પરિવારને હળવા મળવાનું હોય, વાતો ચીતો, 2-4 વાર એકબીજાના ઘરે ગયા હોય, જમ્યા હોય, બધું થઈ ગયેલું. અને કલાકોમાં તૂટ્યામાં જે તમે કરો છો ને, રાસ દાંડિયા પતી ગયા હતા, સંગીત સંધ્યા પતી ગઈ હતી, બધું પતી ગયું હતું અને ટાઈમે તૂટ્યું. એનું કારણ લખ્યું છે, એનું કારણ લખ્યું છે. અને કારણ શું છે સમજજો. હા, સ્પષ્ટ લખ્યું છે કે પહેલાના જમાનામાં દહેજને કારણે લગ્ન તૂટતા, અત્યારે સોશિયલ મીડિયાના કારણે લગ્નો તૂટે છે. કારણ કે લગ્નના કલાકો પહેલા કે લગ્નના દિવસો પહેલા જૂની સોશિયલ મીડિયા પોસ્ટ એકબીજાના હાથમાં આવી અને એમાં બધા જૂના ખેલ કર્યા હોય એ ખેલ બધા બહાર આયા. સમજી ગયા ને તમે? તો સમજી જ જાઓ ને, એમાં તો હાથ પાડવાની હોય ને. એટલે પછી બે માંથી એક જણને અનુકૂળ ના આવ્યું, બે માંથી એક પરિવારને અનુકૂળ ના આવ્યું, અથવા તો બે પરિવારને અનુકૂળ ના આવ્યું, whatever happened we don't know, પણ છૂટું થઈ ગયું. આ બંને પરિવારો અત્યારે કેટલા ત્રસ્ત હશે. આ 150 આંકડાની વાત કરું છું. બે પરિવારોમાં ટેન્શન કેટલું હશે, એના દીકરા દીકરીના ભવિષ્ય માટેની કેટલી ચિંતા હશે, હશે ને? અહીંયા સંપનો મુદ્દો ક્યાં લાગુ પડે છે? તો પરિવારમાં સંપની ભાવના હોય તો પરિવારમાં તમે તમારા યુવાનોને એની કોઈ કુઆદત હોય તો છૂટથી તમે એને કહી શકો ને સમજાવી શકો, એને પ્રેમથી તમે સદુપદેશ આપી શકો.
એ સંપ તૂટે એટલે સંસ્કાર તૂટે. સંસ્કાર છે ને સંપના આધારે છે. સંપ પોતે એક સંસ્કાર છે, પણ સંસ્કાર સંપના આધારે છે. સંપ હોય તો ભેગા થાય, તો ભેગા બેસે, ભેગા જમે અને ભેગી કોઈક આધ્યાત્મિક પ્રવૃત્તિ થાય. એટલે છેલ્લી વાત કહીને હું પૂરું કરું છું. પ્રમુખ સ્વામી મહારાજે એમના અનુભવ પરથી એક સરસ હૃદય અમૃત આપ્યું છે ને એ છે ઘર સભા. પોતે કહેતા કે દરેક પરિવારના જનોએ રાત્રે રાત્રિ ભોજન પછી અઠવાડિયામાં 2 વખત આધ્યાત્મિક સેશન માટે અડધો કલાક માટે ભેગા થવું. એમાં પ્રથમ 5 મિનિટ આપણા મહાન સદગ્રંથો છે, સનાતન હિન્દુ ધર્મના પવિત્ર ગ્રંથો, રામાયણ હોય, મહાભારત હોય, શ્રીમદ ભાગવત હોય, શ્રીમદ ભગવદ્ ગીતા હોય, ભગવાન સ્વામિનારાયણનું વચનામૃત હોય અથવા પ્રમુખ સ્વામી જેવા મહાન સંતનું જીવન ચરિત્ર હોય, એ આપણે પરિવારમાં સાથે બેસીને વાંચવું. એક જણ વાંચે, બાકીના સાંભળે અને વારાફરતી બધાએ વાંચવું. આજે આણે વાંચ્યું, કાલે બીજા વાંચે. પછી 5-10 મિનિટ જે વંચાયું હોય એની પર ચર્ચા કરવી, શું ગમ્યું ને શું સારું લાગ્યું. પછી 5-10 મિનિટ આખા દિવસની કોઈ એવી વાત હોય ને પરિવારને કહેવાની, સાંભળવાની તો એ વાત થાય. અને પછી જે પણ ઈષ્ટદેવમાં અને ગુરુમાં આપણને શ્રદ્ધા હોય એમની આરતી કરવી, નમન કરવું અને પછી ઘર સભા પૂરી કરવી. આને પ્રમુખ સ્વામી મહારાજ ઘર સભા કહેતા અને પોતે કહેતા એમના વિશાળ અનુભવ પરથી કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. અમે તો BAPS જોયું છે, હજારો લાખો પરિવારો નિત્ય ઘર સભા કરે છે. ઘર સભા નામની પુસ્તિકા પણ અમે બનાવી છે. એ પુસ્તિકામાં સાચા પ્રસંગો લખેલા છે, જે તે વ્યક્તિની અનુમતિ લઈને પરિવારના કેવા પ્રશ્નો હતા, ઘર સભા કરી પછી કેવા એ પ્રશ્નનું સમાધાન થયું, એ પ્રસંગો લખેલા છે. અને પરિવારમાં કેવો સંપ અને સંસ્કારનું સિંચન થયું આ ઘર સભાના લીધે. એમાં ભુજના એક પરિવાર, એમનો સંતાન હેતલ પંચાલ, એમનો પ્રસંગ લખેલો છે. પ્રસંગ કહીને હું પૂરું કરું. એને પ્રસંગ લખ્યો કે મારા પિતાને ગુસ્સો બહુ અને ગમે ત્યારે હાથ ઉપડી જાય. મારી માતાને પણ એમને ઘણી વખત માર્યું હશે, અમને પણ ઉછર્યા, એમનો માર ખાઈ ઉછર્યા છે. હેતલ પંચાલે લખ્યું કે એક દિવસ રાત્રે હું મારા મિત્રો સાથે પિક્ચર જોવા ગયો. 9 થી 12 નો શો, રાત્રે આવવામાં જરા પછી શો છૂટ્યો એટલે બધા કંઈક ખાધું પીધું ને નાસ્તા પાણી કર્યા, આવવામાં મોડું થયું. હું ઘરમાં આવ્યો ને એટલે પિતાએ લાકડું એક તૈયાર રાખેલું અને મને 15 મિનિટ સુધી લાકડેથી માર્યો. એટલો એમનો ગુસ્સો. બીજો પ્રસંગ એમણે લખ્યું કે એક વખત અમારા પરિવારમાં મહેમાન કોઈ આવ્યા, એક જ વ્યક્તિ આવેલા, પપ્પાના મિત્ર. 1-1.5 કલાક બેઠા, ચા પાણી નાસ્તા કર્યા, વાતચીત થઈ અને પાછું જવાનું થયું ત્યારે બહાર જઈને જોયું તો એમને સ્કૂટરને પંચર પડેલું હતું. એટલે પપ્પાએ મને કહ્યું કે હેતલ, તું જઈને જરા એમને મૂકી આવ ઘરે, એમ સ્કૂટર તો પછી કાલ સવારે આવીને લઈ જશે. એટલે કે હું એ મહેમાનને એમના ઘરે મૂકવા ગયો.
એમાં રસ્તામાં વાળતા મારે પંચર પડ્યું, તે મારે મોડું થયું તોય મને માર્યો, મોડું કેમ થયું, એટલો ગુસ્સો. ત્રીજી એક વખત એનો પ્રસંગ લખ્યો કે હું તો બહાર ગયો તો એક્સિડન્ટ થયો અને નવું સ્કૂટર હતું અને એક્સિડન્ટ થયો, પિતાને ખબર પડી, મને એમ થયું કે આજે તો શું કરશે નક્કી નહીં. પણ એના 3 જ મહિના પહેલા મેં BAPS Swaminarayan મંદિર ભુજમાં જઈને સંતોને વાત કરી કે મારા પિતાનો ગુસ્સો આટલો બધો છે, એના લઈને પરિવારમાં બધા ડરતા જીવે છે. મારી માતાએ આખી જિંદગી ડરમાં કાઢી છે કે ગમે ત્યારે ઊંચા અવાજે બોલવા માંડે, ગમે ત્યારે હાથ ઉપાડી લેશે. એટલે સંતોએ એમને શિખામણ આપી કે તમે ઘર સભા ચાલુ કરો, એમણે ઘર સભા ચાલુ કરી. શરૂઆતમાં તો કોઈ બીજા પરિવારજનો બેસે નહીં, એકલાય ચાલુ રાખી. પછી બધા બેસવાની શરૂઆત કરી. એ વાતને 3 મહિના થયા. આ પ્રસંગ બન્યો સ્કૂટરના એક્સિડન્ટનો. એના પિતા ત્યાં એક્સિડન્ટ સ્થળે દોડ્યા, ત્યાં પ્રેમથી એની સાથે વાત કરી, બીજા એક બે મિત્રને કીધું, સ્કૂટરની વ્યવસ્થા કરી, એને કીધું ચાલ ઘરે. ઘરે જઈને પ્રેમથી એની સાથે બેસીને શાંતિથી વાત કરી, બેટા ચલાવવામાં ધ્યાન રાખવું, પણ તું ચિંતા ના કરીશ, આવું તો થઈ જાય, તને કંઈ વાગ્યું નથી ને, બસ એમ કરીને એને પાછો ઘરે શાંતિથી. હેતલ કહે છે કે મને આશ્ચર્ય થયું, પપ્પાનું આવું વર્તન અને આજે મને માર્યો નહીં, બહુ કહેવાય. હેતલ પંચાલા પ્રસંગ નીચે લખે છે કે 3 મહિનાથી અમારા સત્સંગમાં ઘર સભાની વાત થાય છે, એમાં યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ, એમનું જીવન ચરિત્ર વંચાય છે. એમાં ઘણા પ્રસંગો એવા આવ્યા કે ગુસ્સો ઊભો થાય એવા પ્રસંગોનું નિર્માણ થયું, ત્યારે પણ યોગીજી મહારાજ શાંત રહ્યા. જ્યારે પ્રસંગ વંચાય પછીની ચર્ચા થાય ત્યારે પપ્પાને અંતરદ્રષ્ટિ થતી હતી કે ગુસ્સો ઊભો થાય એવા પ્રસંગો ઊભા થયા તો પણ ગુસ્સે ન થયા. તો આપણે એક આ સંસ્કાર શીખવા, આ પારિવારિક મૂલ્ય શીખવું. પપ્પાને વાત ગમી, એ શીખ્યા, આજે અમારો પરિવાર છે એ સુખેથી બધા આનંદથી ઘરે રહીએ છીએ. તો આપણા પારિવારિક મૂલ્યો છે. આપણે 4 મૂલ્યોની વાતો કરી. છેલ્લે સમાપનમાં ખાલી એ 4 મૂલ્યો સાંભળી લઈએ. પારિવારિક મૂલ્યોમાં પ્રથમ આપણે વાત કરી લગ્ન જીવનની પવિત્રતા અને લગ્ન વ્યવસ્થાની પવિત્રતા આપણી જ્ઞાતિ, સમાજ, સંસ્કૃતિ, દેશમાં હંમેશા જળવાઈ રહેવી જોઈએ. બીજી વાત આપણે કરી કે કોઈ પણ પ્રકારનું વ્યસન આપણા કોઈ પરિવારજનને ના હોવું જોઈએ. ત્રીજી વાત આપણે સમજ્યા કે આપણા પરિવારમાં સંપની ભાવના, ખમવું, ઘસાવું, અનુકૂળ થવું, મનગમતું મૂકવું કરીને ચલાવી લેવું. અને ચોથી વાત આપણે સમજ્યા કે હંમેશા આપણે ભગવાન એટલે કે ધર્મ અને અધ્યાત્મમાં શ્રદ્ધા રાખીએ, આવા સદગ્રંથો આપણે વાંચીએ, ઘર સભા કરીએ તો ઘરમાં એક આધ્યાત્મિક વાતાવરણ ઊભું થાય છે. તો આપણા પારિવારિક મૂલ્યો છે. આજના સમારંભમાં શ્રી ગલતેશ્વર મહાદેવ પરિસરનું ખૂબ સારું વિસ્તરણ થયું છે.
અમે BAPS સંસ્થા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ તમામ હોદ્દેદારશ્રીઓને, તમામ દાતાશ્રીઓને, કે હજી પણ આ સંકુલનો ખૂબ વિકાસ થાય, આજુબાજુના ગામોને અનેક પ્રકારનો આ સંકુલ થકી લાભ થાય. આ સંકુલના અત્યારના નિર્માણમાં શારદા સાંસ્કૃતિક હોલ પરિસર એનું પણ નિર્માણ થયું છે. તો એ શારદા સાંસ્કૃતિક હોલમાં પણ અનેકવિધ સામાજિક કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો, ધાર્મિક કાર્યક્રમો આખા વર્ષ દરમિયાન ચાલુ રહે. એ દ્વારા સમાજમાં સંસ્કાર, સંપ અને શ્રદ્ધા એ ત્રણેયની વાત પ્રસરતી રહે એવી આજે ભગવાન મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ, ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ અને અમારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આપ સર્વેને ખાસ નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ અને વેરી ગુડ ઇવનિંગ.